નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. બીલીમોરા પોલીસ વિભાગ દ્વારા આતલિયા GIDC ટ્રસ્ટ સાથે બેઠક યોજાઈ.
ના બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ બીલીમોરા જીઆઈડીસીમાં ત્રણ વાત તમારી, ત્રણમાં તમારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ અધિકારીઓની ટીમ તેમજ જીઆઈડીસી ખાતેના અઢીસોથી વધારે જેટલા યુનિટના સંચાલકો, બીલીમોરા ખાતેના જ્વેલર્સ એસોસિએશન અ, આમાં સામેલ રહ્યા હતા. જે દરમિયાન બીલીમોરા વિસ્તારની અંદર અ, આવી રહેલી સમસ્યાઓ, ટ્રાફિકને લગતા પ્રશ્નો વગેરેની ચર્ચા કરવામાં આવી. અ, આ ઉપરાંત બીલીમોરા જીઆઈડીસી તરફથી ભૂતકાળની અંદર જે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે તે બાબતની પણ ચર્ચાઓ થયેલી હતી અને આવનારા સમયની અંદર આ અ, વિસ્તારના, આ શહેરના નાગરિકોને વધુમાં વધુ કેમ સુરક્ષા અને સલામતી પ્રોવાઈડ કરી શકાય એ બાબતના આયોજનની ચર્ચા કરવામાં આવેલી હતી.
Star India T V news, Navsari, reporter Jaydeep Rawat, જિલ્લા નવસારી.